ભાવનગરમાં વરસાદને પગલે રોડ રસ્તાની સ્થિતિ થઈ ચૂકી છે અત્યંત બિસ્માર. જુઓ આ દ્રશ્યો છે ઘોઘા અને તળાજા તાલુકાને જોડતા સ્ટેટ હાઈવેના. અહીં પાણીયાળી ગામથી મોરચંદ ગામ અને જસપરાથી પાણીયાળી ગામ સુધી રોડ શોધવા જેવો પડે એવી સ્થિતિ છે. આ વરસાદના કારણે જ રોડની આ સ્થિતિ હોય એવું નથી, પરંતુ છેલ્લા ચાર વર્ષથી રોડ ખખડધજ હાલતમાં છે. ચાલુ વર્ષે વરસાદ બાદ સ્થિતિ વધુ વિકટ બની. અહીં પસાર થતા વાહન ચાલકોની રીતસર કમર તૂટી રહી છે. ગ્રામજનોએ દાવો કર્યો કે બિસ્માર રોડ મુદ્દે છેક મુખ્યમંત્રી સહિતનાઓને રજૂઆત કરવામાં આવી. જોકે રજૂઆત બાદ રસ્તાનું નવીનીકરણ તો ઠીક, પણ થીગડા મારવાની કામગીરી સુદ્ધા નથી કરાઈ. આ ખાડા માર્ગ એક બે નહીં પણ પાણીયાળી, ખદરપર, જસપરા, માંડવા, સોસિયા, મણાર, ત્રાપજ, અલંગ, મીઠી વીરડી, સથરા, ભરાપરા, માથાવાડા, પાદરી, પીપરલા, સથરા, વેળાવદર સહિતના વીસથી વધુ ગામના લોકોની કમર તોડી રહ્યા છે. અહીં ઇમરજન્સીના સમયે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી શકતી નથી. વરસાદમાં ખાડામાં પાણી ભરાઈ જતા અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે.
હાવ ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે. પાણીયાળીથી છાયા મોરસન છેલ્લા ત્રણ વર્ષથી બખડધંતર રોડ છે. એની રજૂઆત અમે વારંવાર મુખ્યમંત્રીને, જિલ્લા લેવલના અધિકારીઓને વારંવાર કરી, પણ આ રોડનું કોઈ નિવારણ આવતું નથી. હાલ આ રસ્તા ઉપર હાલવા જઈએ તો એક રસ્તો હે ને તો બે કિલોમીટરનો છે, પણ અડધો કલાકમાં વયો જાય એટલા મોટા ખાડા પડી જાય અને તંત્ર કોઈ પણ ધ્યાન દેતું નથી અહીંયા.
અમારા ગામથી તળાજાને જોડતો રોડ છે અને ઘોઘાને જોડતો રોડ છે. સતત બિસ્માર હાલતમાં છેલ્લા પંદર વર્ષથી પડેલો છે. કોઈ પણ અધિકારીઓએ આમાં કામ કરેલું નથી અને અમારા ગામના લોકોને એટલી બધી પરેશાની, મુશ્કેલી થાય છે કે એની કોઈ સીમા જ નથી. અમે એકસો આઠ બોલાવીએ છીએ તો એકસો આઠને નીકળવા માટે એના જે ગુટકા હવે નીકળી ગયેલા છે અને અમારી પોતાની ગાડી લઈને અમે એડમિટ કરેલા ને એને જીવ બચાવેલા છે. છતાં આજ દી સુધી કોઈ પણ અધિકારીઓએ આમાં સરકારે કોઈ પણ પગલાં લીધેલા નથી.